તો હવે રાહુલ ને તુષાન બાંધે છે હો, બે ભારું. જો આજ મને કેવું સપનું આવે ખબર છે?
કેવું?
હા, શું કહેવાય કે હું બસમાં બેઠી હોય. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો બધાની જય માતાજી અને આજના અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો આ બા અમારે શું કરે છે? બા શું કરો છો?
માળા
માળા પરવો છો? તૂટી ગઈ?
અને આવા ગઈ ને.
હા, તે તૂટી ગઈ. તો જો બા અમારે ના માળા પોરવે છે ને અહીંયા જો બધાય, જો આ અમારી ફાઈન છોકરી છે, સુરત થી આવી છે અહીંયા રોકાવા. તુષા શું કરશો?
તમારો વિડીયો જો.
અમારા વિડીયો જોવો છો? જો અમારા વિડીયો જોવે છે હવે ને નાસ્તો પણ હારે હાર કરે છે. અહીંયા જો રાહુલ હુતા છે હવે. શું કરો છો રાહુલ તમે?
ઇન્સ્ટા
ઇન્સ્ટાગ્રામ જોવે છે? આપણા વિડીયો જોવો છો કે?
આપણે શું જોવાના હોય, મૂકી દીધા પછી.
તો છે અહીંયા જો અમારે કાજલબેન નાસ્તો કરવા બેઠી ગયા છે. શું કરો છો કાજલબેન?
નાસ્તો કરી.
છે ભૂખ્યા હતા થઈ ગયા?
ભૂખ તો ભૂખ તો લાગી જ જાય ને, કપડા ધોયા, ભૂખ ન લાગે?
ઓહો, હવારદીનું બધું કામ કરતા હતા તો હવે ભૂખ્યા થઈ ગયા છે. ને જો હવે સુરત થી કાલે આવ્યા છે, નાસ્તો લાવ્યા લાડ બધો, તો નાસ્તો કરવા બેઠી ગયા છે. તો હવે જો બધા પોત પોતાનું કામ કરે છે, તો હું એવું મારું કામ કરું, મારે રાંધવાનું છે તો હું રાંધવા જાઉં. ને અહીંયા જો મારે હજી વાલોળ ફોલવાનું છે ને વાલોળનું શાક કરવાનું છે. શેનું શાક કરવું? વાલોળનું? બીજું કઈ કરવાનું છે?
હાલો, કરી નાખીએ, બીજું કઈ કરવું હોય તો કરીએ બીજું નવીન.
તો તમે ખાઈ લીધું એમ ને?
તો ફેમિલી વાલર ફોલાવાનું ચાલુ છે અને બાર વાગવા આવી ગયા છે, તો હજી રાંધવાનું ચાલુ કર્યું છે, એટલે એક વાગી જાય એટલે આપણે હજી ભૂખ તો લાગી ગઈ છે.
રાંધવા મોડું થઈ જાય બહુ.
ને અમારે નવે નવા ચેનલમાં છીએ એટલે થોડોક સપોર્ટ કરજો. ને હવે ભૂખ તો અત્યારે મને લાગી ગઈ છે.
બાર વાગી ગયા છે, આમે મોડું થઈ ગયું છે.
હવે ખાવાનું કંઈક ગોતવું છે, હવે ફ્રીજમાં જોઈશી શું છે, ધરાક છે, બસ ધરાક ખાઈ, બીજું શું કરીએ હવે. ભૂખ તો લાગી છે બહુ. આ રાંધવાનું ક્યારે બનાવે કોને ખબર એ તો.
થોડીક આપજો, મારે ખાવી, ભૂખ લાગી.
હવે એક જ તે ખાવી તારે?
બસ એક સલાડ પછી લઈ આવી. અહીં જો અમારે કાજલબેન હજી પપૈયું ખાય છે.
તું તો ધરાક જેવી છો, તો હું ધરાક ખાશો?
ખાઈ ખાઈને ધરાણા નથી, નાસ્તો કરતા તો હજી પપૈયું ખાવા નથી મૂકતા. અત્યાર લગીને કા ડબ્બો વિખરતા હતા, એટલી ભૂખ લાગી છે.
હાલો ફેમિલી બધા ધરાક ખાવા. તો ફેમિલી ધરાક ખાઈ લીધી છે ને થોડોક ટેકો પણ થઈ ગયો છે, એટલે હવે ભૂખ તો હવે ઓછી લાગી છે. હવે ગમે ત્યારે રાંધે, ગમે ત્યારે બનાવે, હાલ છે હવે તો કંઈ ભૂખ નથી લાગી. આ તો જોવો જી નીકળો, ફોન જ ઘુમેડા કરતો, ફોન જ ઘુમેડા કરી. શું જોશો આમ કરતો? હે ઓય શું જોશો આમ દેખાડ દો. મારા જ વિડીયો નીકળ્યા જોવે છે. અહીંયા આવી છે એ ભણવા સુરતથી, પણ લાગતું નથી આ નીકળ્યો ફોન જ જોયા કરે છે.
તો ફેમિલી હવે જો આ બધે અમારા બેન છે, નાના બેન છે. શું કરશો?
વાલોનું શાક.
શાક બનાવે છે ને અહીંયા જો આ રોટલી કરે છે, એટલે હમણાં આગળ જલ્દી ખાવાનું બની જાય એવું લાગે છે.
મારે રોટલી કરવાની હોય. બસ હમણાં બની જાય. તમને બહુ ભૂખ લાગી છે ને?
હવે તો હું ભૂખ લાગી, હવે મેં ખાઈ લીધું, નાસ્તો કરી લીધો. હવે
હમ તમારી બેન કે ફટોફટ બનાવી નાખું.
હવે તો નીરજ બનાવી તમને હાલ છે, કાંઈ ઉતાવળ છે નહીં.
હમ જો આગળ બની જ જશે હવે.
હા એમ.
તો ફેમિલી હવે મેં રોટલી બનાવી નાખી છે. અહીંયા જો ખીચડી કરી છે ને વાલોનું શાક છે ને અહીંયા જો હવે રાહુલ ને તુષાન બાંધે છે હો બે ભારું. જો આમાં કોણ પૂછશે પેલા? જો મારો તુષા આપણે માર એટલે બે ભારું બાંધે હવે હો. હાલો ખાવાનું છે, હાલો બાંધવાનું મૂકી જાઓ હવે.
હાલો જમવા બેસી જાઓ.
હા
થોડુંક આને આને થોડુંક ખવડાવી દઉં ને એમ તો.
હા જો.
તો ફેમિલી હવે જમવા બેસી ગયા છે. આ છે અમારા ખેતરની ડુંગળી, અવડી અવડી ડુંગળી થઈ ગઈ છે. હા જુઓ જમવાનું આપી દીધું, ગાંઠિયાનું ને વાલોનું શાક છે. તો જમી લઈએ, જમીન પાછા મળીએ.
તો ફેમિલી હવે અમે જમી લીધું છે ને જો અહીંયા વાસણ બધા પડ્યા છે તો વાસણ ઉટકવા જવા છે મારે. ને અહીંયા જો હવે રાહુલ ઓલીને જો ધંધે લગાડી દીધી છે કામે. હવે
કાંઈ ધંધે નથી લગાડી, એને હાથે આવી.
કાંઈ નહીં. તું છે કોણે કીધું?
કાંઈ નહીં,
રાહુલે કીધું કે તું અત્યારે આઈથે આવી છો?
મેં શું કીધું તને? તો ફેમિલી હવે જો કામ કરીને વે સીધો ફોન લઈ લીધો છે હાથમાં.
હજી તો લીધો જ છે. ગેમ રમું છું.
લીધો છે. હું
સવાર દીના કામ કરતા ઘડીક તો ગેમ રમી કે નહીં?
આપણને લે રમી લે, આ રમી લે રમી લે.
જો ગેમ રમું છું હજી ખાલી એકેય પૂરી નથી થઈ.
હમ
ને રાહુલ મારે તમને એક વાત કહેવાની હતી
હું વાત કહેવાની હતી? લે પાસે આવી આવું લે.
છે ને. આજ મને કેવું સપનું એ ખબર છે?
કેવું?
શું કહેવાય કે હું બસમાં બેઠી હોય ને બસ આમ હાલતી જ હોય નિરાંતે ધીમે ધીમે, ને કોણ ખબર એની રીતે બ્રેક ફેલ થઈ જાય બસની.
હા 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 લે લે.
તો પછી છે ને આમ આગળ છે ને નાળું હોય, નાળું હોય ને ત્યાં નીચે નદી આવેલી જતી હોય, તો એ બસ છે ને સીધી નદીમાં ઉતરી જાય.
હા હા
નદીમાં ઉતરી જાય પછી હું છે ને ડૂબીને મરી જાઉં.
અરે વાહ, અરે એટલે એમ અરે વાહ કહેવાય ગયું એમ, એવું બધું થઈ ગયું એમ.
હું અરે વાહ, તમને મજા આવી? તમને મજા આવી?
પણ એ સપનું જ હતું ને, મજા મજા નથી આવી, પણ એમ બોલાઈ ગયું હતું એમ એમ કહું છું.
નહીં તમને મજા આવી ને? અરે આજે તમે મને બોલાવતા નહીં ખોટું.
બોલાવતા નહીં એવું નથી, પણ લે સપનું હતું, હકીકત તો થોડું છે, નકર એમ થાય હાલો સાચી વાત છે.
નહીં હવે તમે મને નહીં બોલાવતા, રહેવા દો. નહીં તમારા મોઢે આવી તો ગયું ને.
આ ફેમિલી જો આ રિહા હોત ને મીડિયા અત્યારથી ખાલી એટલું કહેવાય ગયું ત્યાં બોલાય ન થાય ઉતાવળમાં એવું આપણીથી,
એમ નહીં પણ આપણે મરી ગયા હોય એ આપણને દુઃખ હોય તો એ ખુશ થઈ ગયા અરે વાહ એમ કીધું તો હું ન.
પણ એમ બોલાઈ ગયું એમ ઝડપથી બોલતી હતી ને એમાં રેવા કહેવાય ગયું. જો કેમ હું નહીં
નહીં, નથી જ બોલાવવાના, બોલાવતા નહીં, તમારે પાસે જ નહીં આવતા હવે.
ભાઈ, હવે એમાં કઈ એટલી રી ન કરવાની હોય કાંઈ, ખબર તો છે કે ઉતાવળમાં એવું બોલાય રે કારક.
નહીં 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 નહીં.
હું નહીં નહીં
કોમેન્ટ કરજો બધા કે શું કહેવાય કે આવું કઈ થયું હોય તો રીં સડે કે ન સડે, અરે વાહ એમ કહી તો
હા કોમેન્ટ કરજો, બોલાય રે કે નહીં ક્યારેક એવું ઉતાવળમાં બોલતા હોય કે એટલું કોમેન્ટ કરી દેજો તો એને ખબર પડે બોલાય રે કે ન બોલાય રે.
એ તો ખબર પડશે એમ જ તમ તાર રીં જ સડશે, જોઈજો કોમેન્ટમાં એમ જ આવશે.
કાંઈ આવે નહીં.
તો હવે તમે મને નહીં બોલાવતા
તો હજી રીહસ છે હોય ને એવું બોલતી નથી કાંઈ, બોલ તો ખરી
નહીં, તમે મને નહીં બોલાવતા.
કે એમ એટલામાં હું ના એમ
એ તમને એટલું લાગે તમે આવું કહી દીધું હું રીં ન સડે?
તો સડે હાલ હું માનું બસ રીહ સડે, પણ હવે તો બોલી એમ.
નહીં, હું બોલી જ નહીં, મને બોલાવતા જ નહીં હવે તમે.
ફેમિલી જો હજી આમ જ કરે છે, કંઈ બોલતી નથી. ને એમાં એવું છે, મનાવું છું એટલે કે રીલ બનાવવાની છે ઇન્સ્ટામાં, કંઈક માની જાય રીલ બનાવી નાખું એમ. ને હવે આપણે અહીંયા આપણે વ્લોગને એન્ડ આપીએ છીએ, કારણ કે રીલ બનાવી છે ઇન્સ્ટાગ્રામમાં. ને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, ને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ને હવે આપણે મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.